પારડી રેંટલાવ સર્વિસ રોડ ઉપર રિક્ષામાં ચાર મહિલા દારૂ લઈ જતા ચાલક સહિત પાંચને પોલીસે ઝડપી પાડ્યા. પારડીના રેટલાવ હાઈવે સર્વિસ રોડ ઉપર રિક્ષામાં ચાર મહિલા દારૂની હેરાફેરી કરતા પોલીસે પાંચને ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી, ત્યારે રિક્ષા નંબર જીજે પંદર double X three nine six eight આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા મહિલાઓ પાસે રેક્ઝિનના ઠેલામાં દારૂની બોટલ નંગ બસો પંદર, જેની કિંમત રૂપિયા સત્યાવીસ હજાર સાતસો પચોતેરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક માનસિંહ ચિત્તબહાલસિંહ ઠાકોર, રહેવાસી મોતીવાડા પારડી અને ચાર મહિલા નૈનાબેન ચંદ્રકાંત રાણા, જ્યોતિબેન ઉર્ફે ચંદ્રિકા હસમુખ રાણા, નૈનાબેન નવીનચંદ્ર રાણા, જયશ્રીબેન નરેશભાઈ રાણા, તમામ રહેવાસી સુરત સહિત પાંચેને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, રિક્ષા સહિત કુલ રૂપિયા સિત્તેર હજાર સાતસો પચોતેરનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.